સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં મોટરસાયકલ ઉપર દેશી દારૂના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડતી વડાલી પોલીસ. મોટરસાયકલ ઉપર દેશી દારૂ કુલ કિંમત મુદ્દામાલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસોને રાખી કુલ મુદ્દામાલ સિત્તેર હજાર ચારસોના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડતી વડાલી પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ પોલીસ અધિક્ષક સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ તથા ઈડર વિભાગ પોલીસ અધિકારી સ્મિત ગોહિલના દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાને નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા સૂચનાના આધારે police inspector D R Padheriya, police સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસમાં કાર્યરત હતા. તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ વડાલી પોલીસ સ્ટાફના માણસો દિવાળી તહેવાર અનુસંધાને આ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે હકીકત મળેલ કે બે ઇસમ પલ્સર મોટરસાયકલ ઉપર સાઈડમાં કંતાનના કોથળામાં દેશી દારૂ ઓતરી ગામેથી લઈ કરુડા ગામ તરફથી મેઘ ગામ તરફ આવે છે. જે હકીકતના આધારે પોલીસ સ્ટાફના માણસો મેઘ ગામ નજીક રોડ ઉપર નાકાબંધી કરીને મોટરસાયકલની વોચમાં ઊભા હતા. તે દરમિયાન એક મોટરસાયકલ આવતા જેને ઊભી રાખવાનો પ્રયત્ન કરતા સદર મોટરસાયકલ ચાલકે પોતાની મોટરસાયકલ લઈને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો અને પાછળ બેઠેલ બંને જણા પડી ગયા હતા. મોટરસાયકલની બાજુમાં કંતાનના કોથળા લટકાવેલ હોય અને કંતાનના કોથળા જોતા પ્લાસ્ટિકની થેલીઓમાં પ્રવાહી ભરેલ છે અને જે એક થેલીમાં આશરે દેશી દારૂ લીટર ત્રણ, ફૂલ પ્લાસ્ટિકની થેલીઓ ચોર્યાસીમાં દેશી દારૂની બસો બાવન લીટર, કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસોનો મુદ્દામાલ તથા બજાજ કંપનીનું Pulsar motorcycle number G J zero નવ ડીડી બાવન સત્યાસીની કિંમત રૂપિયા વીસ હજારની કુલ મળીને સિત્તેર હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેમાં આરોપી નંબર એક વનરાજભાઈ ઈશ્વરભાઈ કડવાજી ભગોરા, નરેશભાઈ ઈશ્વરભાઈ રત્નાજી ભગોરા બંને આરોપીઓની પકડી પાડી વડાલી P I D R Padheriya, head constable Maganbhai Amraji, Kirtikumar Dasharathbhai, Chetankumar Mavjibhai, Nareshkumar Motibhai, police staff દ્વારા બંને આરોપીઓને પકડી પાડીને આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.